नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
નડિયાદ શહેર ખાતે માઈ મંદિર સામે આવેલ વેદ મલ્ટી સ્પેશિયાલિસ્ટી હોસ્પિટલ ખાતે મેગા સુપર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આશરે 10થી પણ વધારે નિષ્ણાંત ડોક્ટરો દ્વારા અનેક રોગોનું નિદાન કરવામાં આવ્યું. ઓર્થોપેડિક વિભાગ, સ્ત્રી રોગ નિષ્ણાંત, ફેફસા વિભાગ, માનસિક રોગોના નિષ્ણાંત, કેન્સર વિભાગ, હૃદય રોગના નિષ્ણાંત, પેટના રોગો, ચામડીના રોગો તથા ગુપ્ત રોગો તથા યુરોલોજી વિભાગ જેવા તમામ સર્જન ડોક્ટરો દ્વારા પેશન્ટનું યોગ્ય નિદાન કરવામાં આવ્યું હતું. તેમજ કાર્ડિયોગ્રામ, ડાયાબિટીસ તદ્દન ફ્રી નિદાન કરવામાં આવ્યું. તેમજ મેડિકલ તથા લેબોરેટરીમાં 30% ડિસ્કાઉન્ટ સાથે લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યો. નડિયાદ શહેર તથા નડિયાદ ગ્રામ્ય વિસ્તારના તમામ લાભાર્થીઓ દ્વારા લાભ લેવામાં આવ્યો. Reporter Bharatbhai Talpada, GPMC news 24×7 live, Mamta, Nadiad.
હાજી સાહેબ, આપનો પરિચય અને અત્યારે નડિયાદ શહેર ખાતે જે વેદ હોસ્પિટલ ખાતે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો સાહેબ?
નમસ્કાર, હું છું ડૉક્ટર વૈભવ પટેલ, ઓર્થોપેડિક સર્જન, વેદ મલ્ટી સ્પેશિયાલિટીનો ફાઉન્ડર એન્ડ ચેરમેન. તો આજરોજ આપણે 29/9ના રોજ નડિયાદ ખાતે એક સુપર સ્પેશિયાલિસ્ટ મેગા કેમ્પનું આયોજન રાખેલ છે અને ઘણા દિવસથી તેની તૈયારી ચાલતી હતી. તેમાં 15 જેટલા ડૉક્ટરોએ સેવાઓ આપેલી છે અને 200થી વધારે દર્દીઓની આપણે નિઃશુલ્ક નિદાન અને સારવાર પણ કરી છે અને હમણાં પણ ચાલુ છે. તો આ કેમ્પમાં કાર્ડિયોલોજીસ્ટ જેવા ડૉક્ટર, ચામડીના રોગના ડૉક્ટર, હાડકાના અને ઢીંચણના દુખાવા માટેના ડૉક્ટર, કેન્સર સ્પેશિયાલિસ્ટ, યુરોલોજિસ્ટ, પલ્મોનોલોજિસ્ટ, ફેફસાના સ્પેશિયાલિસ્ટ જેવી સેવાઓ આપણે આપી રહ્યા છે. તેમજ એક્સરે, પીએફટી, હૃદયનો ઇકો, સોનોગ્રાફી તેવી તમામ સેવાઓ આપણે આજ રોજ આપવામાં આવી છે અને તે કેમ્પ આગળ પણ આવા લાભ મળી રહે અને એક સોશિયલ કામ મળી રહે તેવા માટે આપણે દર 6 મહિને એક આ મેગા કેમ્પનું આયોજન તમામ હોસ્પિટલમાં રાખીએ છીએ. તો કોઈ પણ જે દર્દી છે અને જે પણ જરૂરિયાતમંદવાળા દર્દી છે તેમને આ મેસેજ તમે તમારા ગ્રુપમાં ફોરવર્ડ કરજો કે કંઈ પણ લાભાર્થી છે તો તેને સેવાનો લાભ મળે. તે ઉપરાંત આપણે આયુષ્માન કાર્ડમાં ની રિપ્લેસમેન્ટ છે, લિગામેન્ટના ઓપરેશન છે, અપેન્ડિક્સ છે, હરસ છે, મસાજ છે, સારંગાંઠ છે તેવા ઓપરેશન ખાતરજ અને ખેડા ખાતે હમણાં ચાલુ છે અને ટૂંક સમયમાં નડિયાદ ખાતે પણ કેન્સરના ઓપરેશન પણ આયુષ્માન કાર્ડમાં, ઢીંચણના ઓપરેશન આયુષ્માન કાર્ડમાં, પથરીના તમામ ઓપરેશન આયુષ્માન કાર્ડ માટે આપણે એપ્લાય કરેલું છે અને નજીક જ એવા સમયમાં આપણે આ સેવાઓ નડિયાદ ખાતે પણ ઉપલબ્ધ થશે.
જી જી સર, આપનું નામ, આપનો પરિચય આપશો?
મનેશ કુમાર અંબાલાલ પટેલ. હું લાયન્સ ક્લબ ઓફ નડિયાદ મેઇનમાં હાલમાં સેક્રેટરી છું. મારી સાથે પ્રમુખ શીતલ છે અને લાયન્સ ક્લબમાં ઝોન ચેરમેન તરીકેની અત્યારે મને જવાબદારી સોંપી છે.
નડિયાદ વેદ હોસ્પિટલ ખાતે અત્યારે તમે જે પધાર્યા છો અને જે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે વેદ હોસ્પિટલ ખાતે, શું કહેવા માગશો સાહેબ?
લાયન્સ ક્લબ તો તમે જાણો છો એમ સેવાકીય પ્રવૃત્તિઓ તો કરે છે, મેડિકલમાંથી માંડીને દરેક ફિલ્ડમાં કામ કરે છે. આમાં અમારા કમલેશભાઈ મને મળવા આવ્યા હતા અને એમને રજૂઆત કરી, એટલે અમે લાયન્સ ક્લબ સાથે આજે એક આ કેમ્પનું આયોજન કર્યું છે હોસ્પિટલ ખાતે. તેમાં બધા જ રોગો, અત્યારે નામ બોલીશ તો લગભગ તમારે 2-5 મિનિટને આમ જ જશે. એટલે નવ ડૉક્ટરો સાથેની અત્યારે ટીમ એમની અને બધી સેવાઓ પૂરી પાડી રહ્યા છે. અને અત્યારે અમને પણ અત્યારે હમણાં જ કેસ કરાવવા આવ્યો અને મારી પણ ટ્રીટમેન્ટ ચાલુ થઈ ગઈ, એટલે બહુ સરસ સારી સેવા આપી રહ્યા છે. અને આવી એક જ જગ્યાએ, એક જ સ્થળે બધા લોકોના નિષ્ણાંતો દ્વારા આ રીતે સેવા આપતી આ પહેલી હોસ્પિટલ છે એવું લાગ્યું.
અને નડિયાદ વેદ હોસ્પિટલ ખાતે અત્યારે જે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એ સંદર્ભે શું કહેવા માગશો?
હું નરસંડા ગામમાં સરપંચ તરીકે છું અને તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા. હું છ છ પેશન્ટ કેમ્પમાં લઈને આવી છું. એમાં સોનોગ્રાફિક, એએનસીને સોનોગ્રાફિક કરવામાં લઈને આવી છું. સારા ડૉક્ટર છે. વેદ હોસ્પિટલ પણ સારી છે અને સારવાર પણ સારી છે. ડૉક્ટર પણ બહુ સરસ છે. એમાં ડાયાબિટીસ છે, પછી કેન્સરના ડૉક્ટર છે, પછી પેટના દુખાવાના ડૉક્ટર છે, ચામડીના ડૉક્ટર છે. બહુ સરસ સારવાર છે. જેને પણ દવાની જરૂર પડતી હોય તો વેદ હોસ્પિટલમાં આવજો. સરસ ડૉક્ટર છે, સારી સારવાર પણ કરશે અને સારી સલાહ પણ આપશે.